પત્રિકા કાંડ પર પરેશ ધાનાણીના ભાજપ પર પ્રહાર. રાજકોટમાં પત્રિકા કાંડમાં પાટીદાર યુવકની ધરપકડ થઈ છે. ધરપકડ પર પરેશ ધાનાણીએ ભાજપ પર પ્રહાર કર્યા. વીસ વર્ષથી સરદાર સાહેબના નામે રાજનીતિ કરી હોવાની વાત ધાનાણીએ કરી છે. પહેલા પાટીદાર ક્ષત્રિય વચ્ચે વર્ગ વિગ્રહનો પ્રયાસ કર્યો, હવે પાટીદારો વચ્ચે વિખવાદના પ્રયાસ કરાય છે તેવો ધાનાણીએ આરોપ લગાવ્યો છે. ગાંધીજીએ આઝાદી અપાવી એના આપણે સાક્ષી છીએ. સરદાર પટેલે દેશને એક કર્યો તેવી વાત પરેશ ધાનાણીએ કરી છે.
સંસદીય મત વિસ્તારમાં લેવા પટેલ ઉમેદવારને પ્રતિનિધિત્વ મળ્યું ત્યારે જ આ લેવા કડવા પટેલો વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવો પ્રયાસ કોણ કરી રહ્યા છે? આ હું નથી કહેતો, મેં આવી કોઈ પત્રિકા જોઈ નથી, હું કે મારી પાર્ટીએ આવી કોઈ પત્રિકા છપાવી નથી. હું કે મારી પાર્ટી ક્યાંય સમાજની અંદર વિભાજન થાય, વીસ વર્ષનો મારો રાજકીય ટ્રેક રેકર્ડ છે, અમે ક્યારેય આવો પ્રયાસ પણ કર્યો નથી ને પ્રયાસ કરનારા લોકોને કઠણ હાથે દાબવા માટે આ લડાઈને અમે રાજકોટના મેદાનમાં લડવા આગળ વધી રહ્યા છીએ.